એમનો હુતરે તો આમ હાથ જોડવા, એમનો હુતરે આમ. બા બાબુજી બહાર ગામ જાઉં છું, ધંધે જાઉં છું, ઓફિસે જાઉં છું, નોકરીએ જાઉં છું, સાંજે આવતો રહે, સાંજે નહીં આવું તું કાલ આવે, મારી ચિંતા કરતા નહીં. ખાલી આટલું આપણે કહીને જાઉં ને આપણા વૃદ્ધ મા બાપ રાજી રાજી થઈ જાહે. અમારા છોકરા અમારી વહુ અમને પૂછીને જાય છે, કોઈ દી એમનેમ ન જાય. એને કાંઈ આટલું જ હો. પણ આ તો મા બાપ બેઠા હોય ને બાયું ને ભાઈઓ, બાઈ ને ભાઈ. હવે તો છોકરા છોકરા તેડે છે ને બેનું છોકરા ઓછા તેડે. કોક કોક, આ તો હજાર ગાવ શેતાની વાત છે. આલ્યો પિન્ટુ લઈ લ્યો સિન્ટુ, એટલે છોકરો એ તેડે ને ઠેલો ઈવડો ઈ ત્યાં ઉપાડે. બોલો, કોક કોક તો ઘોડા ગાડી જેમ થઈ ગયો. બેન તો ખંભે હાડી, હાથમાં મોબાઈલ, એક હાથમાં રૂમાલનું બટકું અને ખંભા મૂલ્યું પરસ, શું કહેવાય ને પર્સ. અમારા વખતમાં છોકરી ભરત ભરેલી ઠેલીઓ હતી, તાર માં એ ઠેલિયું લેવા મારે ત્યાં. હા હા, ભરત ભરેલી ઠેલીઓ હતી, મોતીની પોરવેલી ઠેલીઓ. તમે જો તો ભગવાન આમ ત્રાહા ટાંગા રાખીને વાહળી વગાડતા હોય ને પડખે ગાય માતા ઊભા હોય. હો ખરેખર રમણભાઈ, તમે મોકે પૂગ્યા, તમને ખબર ન હોય, આ જૂની વાત છે. હા ખરેખર સાચી વાત. હા તમે વડીલોને પૂછજો. હો, ગાય હોય, બળદ હોય અને હાથી હોય ને એમાં હાથીને ઉંદરડે તો પેટે કોતરી ગયા હોય તો ત્યાંથી લોસો બારો નીકળે. એ સમય અમે 13-13 વર્ષના થયા ને ભાઈ, રૂમાલ નહીં હો, આ ભાગવત ભગવાનની સાક્ષી કહું, રૂમાલ નહીં. અને શેરડી ખૂબ ખાતા ને સીમમાં જ રહેતા, સીમ એટલે વાડી, વાડી એટલે ફાર્મ આવું. અને આમ જ હો, કોણી લીધી, કોણી લગી આમ બાહુને પ્લાસ્ટિક માર્યું એમ થઈ જાય હો. અને આ મોળિયા તો ટાઈટ થઈ જાય, માલ એવો રહ્યો ને એ ભાઈ હો. 16-17 વર્ષે લગ્ન થયા ને પતરાના ટકમાં રૂમાલ આવ્યા. પેલા પતરાના ટક આવતા, બે જણા માથે ઉભા રહ્યો તો ટક વળે નહીં હો, લળક લે નહીં એવું હોળ ગજનું પતરું. અને એ ટકમાં તણે જ આઈટમ હો છોકરી, તને કહું. હા હા ગીગી સાચી વાત કરું, બાન પૂછજે. હા સાચી વાત છે, સાચી વાત. ટકમાં તણે જ આઈટમ. એમાં શું છે, પૈસા છે? ઠીક, હમણાં બેન ગાયતી નાખજો, મારા વારામાં કોઈ ન નાખે. એક કલાકાર મારી ભેગો કાયમ ગાતો, બિચારો ગુજરી ગયો. એ ગાવા બેસે ને કોઈ પૈસા ન નાખે, છોકરીઓ આવે ને એટલે તરત જ. એટલે બિચારો નિહાપો નાખીને મને કે આવતા જન્મમાં છોકરી થઈ જવું છે ભાઈ, મરાઈ ગયા આમાં તો કે.
અને આમથી 10% ઘટે છે. એકાદાનું ઘર તો હસવાય બિચારાનું, ગાંઠિયામાંથી રોટલીમાં આવે, 10% ઘટે છે. જે સમાજ એમ કે ને અમે બુદ્ધિશાળી છે ને હોશિયાર છે ને બહુ આગળ પડતા છે, એમાં જાજી ઘટે છે. હો, જાજી ઘટે છે. 107% તો મને તો એમ છે 2-3% કદાચ ગુજરાત વટીને ગોઠવાઈ જાય, પણ 107%ને તો સિંદોર જ સોપડવો જોઈએ. સિંદોર સોપડવો જોઈએ કે હુરાપુરાની લાઈનમાં નહીં, કુંવારા કંપની નોખી ચેનલ હાલતી થા કે આ બાકી રહી ગયા. એ હાસ્યની પાછળ મારી ગંભીર વાત છે. હું ખૂબ દેશ દુનિયા ફરું છું, ઘણા બધા રાષ્ટ્રો ફર્યો છું, ઘણા રાજ્યો ફર્યો છું. મારો એમાં કહેવાનો હેતુ છે, આવો કાર્યક્રમ હોય ને, આવો ભાગવતનું સાનિધ્ય હોય, પૂર્ણાહુતિને દિવસે યુવાન દંપતીએ પ્રાર્થના સાથે એક વાત ઈશ્વર પાસે માફી માગવી કે હે ઈશ્વર, અટાણ સુધી અમે જે કર્યું એ અમને માફ કરજે, પણ આજથી હે ભાગવત ભગવાન, હે મા કુળદેવી, જેને માનતા હોય, આજથી અમે પ્રતિજ્ઞા કરી છે કે દીકરાને દીકરીનો ભેદ નહીં રાખી, દીકરાને દીકરીનો ભેદ નહીં રાખી, દીકરાને દીકરીનો ભેદ નહીં રાખી. આ પ્રતિજ્ઞાની જરૂર છે ખાસ. આટલા બેઠા છો ને કહું, પેલો દીકરો 1 અને 2, 1 2, બે છોકરા જન્મ્યા પછી કોઈ માએ ત્રીજી દીકરીને જન્મ દીધો હોય તો એ જનેતાને ની બાપને આ મનસુખ વસોયાના લાખ લાખ વંદન છે. પણ એક પેલા ખોળાનો છોકરો જન્મે ને ભાઈ, તા તો આખું ઘરને હને પાતું પડી જાય. આપણે તો એક જ બાબો આડું ઊભું કાંઈ નહીં, એક જ બાબો આડું ઊભું કાંઈ નહીં, એક જ બાબો આડું ઊભું કાંઈ નહીં. નકરા બાબાને ક્યાં લઈ જાય? બાબે બાબાને પરણાવે. હે, વિચારો તમે ક્યાં જઈને ઊભા છે, કેટલું પાપ કર્યું, મનોમન વિચારો. પાપ કર્યું છે બેન તમે, આપણે સમાજે, માનવ સમાજે, એનું પરિણામ આપણા નિર્દોષ સંતાનો ભોગવે છે. એ તો જેનો દીકરાના લગ્ન ન થયા હોય ને, 30 વર્ષનો દીકરો થઈ ગયો હોય, 35 વર્ષનો, એ માને એની વેદનાની ખબર હોય, એ બાપને એ વેદનાની ખબર હોય કે અમારે આંગણે હવે ઢોલ કે દી ટપુકે. આ બહુ વિચારવાનો મુદ્દો છે. પણ હાલો ખૂબી છે. પેલી દીકરી જન્મી હોય તો આજ બેનું શું કે, અમારે ત્યાં લક્ષ્મી આવી, અમારે ત્યાં માંડવો આવ્યો, અમારે ત્યાં લક્ષ્મી આવી છે. અને બીજી છોકરી જન્મે ને મોઢું જ ફરી જાય. આપણી ઘટના એટલે થાય ભાઈ, ડોક્ટરને પૈસા ગુડ્યા હતા, તઈ ખોટા ગુડાણા છે બધાય. કીધું બાબો છે, તમારા ભાઈ માનતા માની આ બેઠા હું જઈને શું કરે, આપણા ભાઈ ફૂટ્યા એટલે થાય એમ હાલ્યા રાખે ભાઈ. અને એમાં ત્રીજી જન્મે ને ત્રીજી, આ મેં જોયું છે, ગપગોળાની વાત નથી. એની ઘીરે કોક કોકની ઘીરે આપણે 15 દિવસ મહિને જઈને તો અડધા આપણે જાય તો હોગમાં બેસી ગયા હોય.
આપણે કે કેમ મુજબ કે પૂરું થઈ ગયું ભાઈ, ભાઈ ફીટ્યા. તા તો ઘરમાંથી રહોડામાંથી કિશનમાં જ્યાં બેઠી હોય ને બાયું ત્યાંથી મને રોવા. આપણે એમ ક્યાંથી વાત આવી છે, કેમ રહો છો બેનું? તા તો સાન્યું જ ન રહીએ. તો એલો ભાઈ કે આપણે કે શું છે, તાઈ ઘોડિયું હિંચકાવતી હોય ને ભાઈ, એ કે જો આ તો આપણે કે આમાં તો દીકરી રમે છે, કે એ જ વાત છે ને, આ બે રમે અહીંયાનો જો એ ત્રીજી, એને મારી નાખવી હતી અને મારી નાખીને એનું પરિણામ આપણે ભોગવ્યું છે. આપણે બહાર જુદા છીએ, ભીતર કંઈક જુદા છીએ. ગૌ માત કી જય, ગૌ માત કી જય, ગૌ માત કી જય બોલીએ છીએ. ગાયનું ઘી દૂધ નથી ખાવું, ગાય રાખવી નથી, આ બધું બોલીએ છીએ. ફાળો દઈ દી 25, 50, 500, 1000, 2000, એમ નહીં ચાલે. ગાને મા તરીકે સ્વીકારવી હોય તો તમે હું ગા ન રાખી તો વાંધો નહીં, તો ગાનું ઘી ને દૂધ આપણા સંતાનોને ખવડાવો અને ડોબાના દૂધથી વધુ પૈસા આપો તો ગા રાખનારી વ્યક્તિ રાખી શકશે ને ગા પોતાના પગ માથે માનું પાત્ર ભજવી શકશે. ગૌ માતકી જે બોલે નહીં હાલે. અને આ ખૂટિયાનું શું કરવું ભાઈ? હે, એનો મને વાંધો નથી, હું જીવદયામાં પુષ્કળ માનું છું, પણ કેમ કરવું? હવે આપણે સનેડા હાંકવા મીણ્યા, ખૂટિયાનું શું કરવું હોય ભાઈ? અને ખૂટિયા ફાટ્યા છે એવા બિચારાને ભૂખ લાગે તો વાળા તોડીને જાય, માણા મારે, એના પગ ભાંગી નાખે, નો હથિયાર મારવાના મારે, એ દુખી થાય છે. એટલે મારો કહેવાનો હેતુ એ છે કે આ પ્રાર્થના પણ આપણે સરકારને કહેવું પડે, ભાઈ સાહેબ ખૂટિયા તમે હાંસવો, ગાયુંનું અમે કંઈક ગોઠવશું. હા, આનું કરો કંઈક. અમારા ગામમાં બે ખૂટિયા ભાઈ મારી નાખ્યો એક ભાઈને હડફેટ હડફેટ ખૂટિયું મૂકે. હા, હું એ હા શું છે, ગાઉ મોળી પડી ગઈ, ખૂટિયા કોઈટું નાખી ગયા. પણ જીવ દયાને જો હું તમે માનતા હોય તો હૃદયથી સ્વીકારવું પડે. હવે આપણે ગાનું દૂધ ખવડાવી નહીં અને આપણે છોકરાઓને ડોબાનું દૂધ ખવડાવી. ડોબું એટલે ભેં, ભેં એટલે ભાઈ મહીસી માતા બફેલો, પાડાની મમ્મી સમજને. હવે એ ડોબું દાળદરીને એનું દૂધ આપણા છોકરાને આપણે ખાઈએ, આળા ત્યાંથી આપણને આવી. આ મોહન બાપાની બેઠા પૂછી દો કેટલા વાગે સવારમાં ઉઠતા. અટાણે છોકરો 8-9 વાગે સૂતો હોય, આપણે કે કેમ સૂતો? બજારે બેસી ગયો બિસારો 5 વાગે આવ્યો. અરે ઉઠાડ, ભૂખ રહોડાને બારણે આવશે. અટાણ સુધી સૂતો હોય, પછી દાંતણ કરતો હોય 10 વાગે આપણે એના ઘરમાં જોઈને તો ગોદડું એ વાંકા સૂકું પડ્યું હોય પથારીમાં. ગોદડું આપણને કે હે ભાઈ કોક તો વાળો આમ થોડું હોય. હવે પોતાનું કપડું ન વાળીએ કે એ કરીશું કે જીવનમાં પાણ હોવું જોઈએ. અહીં નાની દીકરી આટા મારતી ત્યાં છોકરો જોયેલો નાનો છે જોઈને મને આનંદ થાય. પાણ વાળું છોકરું હોય ને એ મોર બેઠું હોય, બાકી જ બેઠું હોય આખું વળીને ખૂણામાં વાહે. ઘણા બેન નથી વખાણ કરતા, અમાર મોનો હોસો બહુ 7 વાગ્યા હોસરીને કોરે બેહારી 10 વાગ્યા આવી તો ન્યા જ બેઠો હોય. એ વજન વૈતો કહેવાય.
સંતાનમાં પાણ હોવું જોઈએ. પાણ હોય તો પ્રકાશ, તો ગતિ, તો વિઝન, તો દ્રષ્ટિ. બેઠેલા તમારી ધંધાવાળાને બધાને મારી એક રિક્વેસ્ટ, આળસુ માણસ હારે કોઈ દી ભાગમાં ધંધો ન કરવો અને હયા દુબળા માણસો પાસે બેહવું નહીં કોઈ દી. આળસુ માણસ હારે તમે ભાગમાં ધંધો કરો ને ભલે ને હગી માસી ન હોય, 400 મહિને વર્ષે 2 વર્ષે તમારે કહેવું પડે, હે માસી આય મારે સટકવાના કેટલા દેવાના, તારામાંથી સટકવાના કેટલા દેવાના, એનું મીટર તમારી પાસે માપવાનું. મેં જિંદગીમાં આળસને દાખલ થવા જ નથી દીધી. તમારી પાસે મીટર માપવાનું. આજ કામ કરવાનું હોય ને એમ કે ને કાલ કામ કરશું, એની હારે ભૂલે શું કે ભાગમાં બિઝનેસ કરતા નહીં, એ આળસુ માણસ છે. અરે ઘણાય તો એટલા બધા આળસુ માણસ હોય, નાકે માખી બેઠી હોય ને તો હાથે ન ઉડાડે, આમ ફૂંક મારે. હવે એ દેશનું શું ભલું કરે બોલો? હે, મીટર તમારી પાસે છે, કાલ કામ કરવાનું ને આજ આજની ઊભા થાવ, ઓલો અટાણે કામ કરો, ગમે એ સમાજનો હોય, ગમે એટલે શેટર રહેતો હોય, એની હારે તમે ભાગમાં બિઝનેસ કરો, એમાં દ્રષ્ટિ છે, વિઝન છે, ગતિ છે, 100% તમને એમાં ફાયદો થાય, થાય ને થાય, એમાં ફેર નહીં, પણ એમાં પાણ છે. હવે છોકરા આમ બેઠું વાંકું વળીને મોઢું ખુલ્લું માખ્યું માખ્યું જાય ને હવે બંધ ન કરે, માખ્યું ને એમ થાય દરવાજો કોનો ખુલ્લો રહી ગયો. તો તેની માં રહોડામાંથી રોટલા કરીને કે હાલ અહીં ખાઈ જતા. આવડો છોકરો કે અહીંયા દે રાવની અહીંયા. હવે ખાવાય બેઠું ન થાય, એનો વજન વધે, ઉંમર વધે ને એના મા બાપનું કાંઈ ન વધે. સંતાન એવું પાણવાળું હોવું જોઈએ, ખોયું ફાડીને બીજે ખીરે આંબા ખોડિયા ભરીને વયું જાય. એ કાંઈક કરીએ કે આ તો તમે ઘોડિયામાંથી 3 વાર કાઢો, આમ ભીનું રહ તરબોળ થઈ ગયું હોય, ધારાવાળી થતી હોય, એ શું કરે? જો કે હવે ધારાવાળી થાય નહીં એવું કાંઈક પહેરાવી દે છે. એમાં મારી ના નથી, પણ અઠવાડિયે કોક દી હમો કરવો. હા, એમને હમો કરાવીને એનું રેડીમેડમાં મોટો કરશો ને તો એ તમને મને રેડીમેડમાં જ પુગાડશે કે હાલો બાપુજી જો વૃદ્ધાશ્રમ કેટલો સરસ છે, પમ્મા મમ્મી પપ્પા. એટલે હાવ રેડીમેડમાં નો મોટો કરવો. હા, રહોડામાં બેનું બેઠી હોય ને, અહીં તો એવું કોઈ નથી થતું, હજાર ગાવ શેટાની વાત છે. કિશનમાં બેઠી હોય ને અને એ છોકરો એમ કે મમ્મી ભૂખ લાગી, તો માં શું કે હાલે 5 રૂપિયા જા કુરકુરિયા લે જા, લે સટ્ટા કા પટ્ટા કા પપ્પુજી લે જા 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 જા. માછલું મોટું કરવું છે, ખવડાવાય કંઈક, મારી ના નથી, એનો ખોરાક ન કરાય. તમે રહોડામાં બેઠા છો, ઘઉંની રોટલી માથે ગાયનું ઘી માખણ લગાડીને માથે ખાંડ વેરીને ભૂંગળું વાળી દો ને, આ ફળો રંઠા જેવો થઈ જાય. લે જા કુરકુરિયા સટ્ટાકા પટ્ટાકા પપ્પુજી લે જા જા.
હવે એ છોકરા જ પડીકું ન તૂટે એની મમ્મી બરકે અહીં લઈ તો મુન્ના, અરે બેટા લાવ અહીંયા લાવ. પડીકું તોડીને 5 આંગળા ઈ ખોકા, 2 ગ્રામ ઈ ખાઈ જાય, 5 ગ્રામ ઈ ખાઈ જાય. હા, બહુ સારા છે હો. આમાં શિવાજી નો જન્મે, આમાં સુરોપુરો નો જન્મે. આમાં બહુ વિચારવા જેવી વાત છે. આ પરિવારમાં એટલો હબ છે ને, આમાં લક્ષ્મણ બાપો પછી એમાં નો જન્મે. હે, એવા ગુણ હોય એમાં નો જન્મે. એક જણો મને કે એમાં તો કે જોની વોકરના ભાણિયા જન્મે કોક કોક. મર્યાદા જતી રહી છે. આજે એકદમ આપણે મર્યાદા વિહીન થતા જાય છે. બહુ સુધારો થઈ ગયો. આપણે શું કે ફેશનેબલ છે, ફેશનેબલ. ભાઈ ફેસ જતો રહ્યો નકરું નેબલ વધશે. હવે અહીં પીરહવા વાળા મળતા નથી, વિદેશથી પીરહવા વાળા મગાવે. ભગવાન હજી પૈસા જાજા દે, મારા બાપનું કાંઈ નથી જતું. પણ જે દેશમાં જન્માસી એના સંસ્કાર ન ભૂલાવા જોઈએ, એ આ દેશની સંસ્કૃતિ છે. આ ભાગવત એટલે બેહારવું પડે છે, નકર આ ભાગવત તો કેસટમાં સાંભળી લીધું સંભળાય. આટલો બધો પૈસા શું કામ વાપરે ભાઈ? આ વાપરતા નથી, વાવે છે શું કામ? કે આમાંથી 5 જણાને જ્ઞાન ઊભું થાય, અહીં 5 જણા પ્રસાદ વધુ લે અને કોઈનું હૃદય ભાવથી પ્રગટી જાય, એ વાવ્યું કહેવાય. પૈસાના 3 પ્રકાર વાવી શકાય, વાપરી શકાય ને વેડફી શકાય. ન જોતા એને વાપરો, વેડફાય કહેવાય. અમુકને તેડવા જવા પડે, ક્યાં હું તો નક્કી નહીં ભાઈ. હા, ક્યાંક હું તો છે હોકળાને કાંઠે, એ વેડફા કહેવાય. રસ્તો સુકેલાને ભગવાન કૃષ્ણ પોતાના પરિવારને નથી બસાવી શક્યા. સંપત્તિ ન થાય તો કાંઈ નહીં, આમ જો શાંતિ હોવી જોઈએ ને, રસ્તો ન સુકાઈ જાય તો જ આ જીવન મહાન બનશે, તો જ આ જીવન મહાન બનશે, તો જ આ જીવન મહાન બનશે. રસ્તો સુકાનો તો બધું નકામું છે હો. એટલે ભીષ્મ જેવો ભીષ્મ, એલા તું સમજ ને તને કહું, ઓલા દુર્યોધનનું અનાજ ખાધું, દ્રૌપદીને આમ ઓલી કપલીનું ઢળે સોટલા ચાલીને આમ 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 બોલો. હા હા, એમ નો બસાવી નો ગયા. અને દ્રૌપદી કે એ દાદા, એ દાદા, એ કુરુકુળના એ પિતામહ, એ પિતામહ એટલે ગઢો બાપો, ગ્રાન્ડ ફાધર, ઊંધી મુંડકી કરી ગયો. મારું કામ નહીં, આપણે શું કરીએ, આપણે આપણું કઈ નહીં. ગંગા સંતાન ભગવાન કૃષ્ણને હથિયાર ધારણ કરાવી શકે એવો મહાન યોદ્ધો આ દેશ ભારત વર્ષનો એક સતીને બસાવવા માટે નિસહાય બની ગયો. આ અનાજના ગુણના પ્રતાપ. એટલે નબળું ન ખવાઈ જાય કોઈનું, એ વિચારવા જેવું છે. આપણે બે કડી ગાયને મારે બેનને રજૂ કરવા છે, કારણ કે આ બેનું બેનને સાંભળવા જ બેઠા છે. પણ કે એક ગયો તો બીજો રંઠા જેવો આવ્યો, આ ક્યાં છોકરીનો ત્વારો જ આવવા દે છે.
એટલે બે કડી હો મારે એમ તો તમને કહું, આ તમારે આંગણે આટલા માણસો મહેમાનો આવ્યા છે ને, નકર કથા બપોર પહેલાની હોય ને ભાઈ, મને ખબર નહોતી કથા બપોર પહેલાની છે, નકર હું તેથી જ કહેત કે ભાઈ એમાં પ્રોગ્રામ રાતે કરવો કઠણ પડે. પણ આટલા બધા વ્યક્તિઓને આટલે બધે શેઠે આવ્યા છે ને, એ તમારો ભાવ પ્રેમ લાગણીને વશ થઈને આવે છે. બાકી કોઈને જમવાની પડી નથી ભાઈ. તમારો ભાવ એને તાણી લાવે છે, તમારો સ્નેહ એને તાણી લાવે છે. તમારી માથે ઈશ્વરની કૃપા હોય, પિતૃની કૃપા હોય, કુળદેવીની કૃપા હોય, તો તમારે મારે ઘેરે કોક આવે, નકર ડેલી ખુલી રાખો, કૂતરું ન કરે કૂતરું. એ ક્યાં વાહેલો ટાંકો તે દૂનો જતો રહ્યો છે, ભાઠો આટી ગયા છે. હ ન કરેલા નથી ઘણા કૂતરાને પાણો આટીને કહેતા આપણો ઘા ફગે જ નહીં. એટલે ક્યાંય શૂરવીરતા છે? બેસી જા બેટા, દીકરા બેસી જા. આ છોકરાને જોઈને મને તેમ થાય ખાલું અટાણે જૈનમાં હોત તો સારું હતું. કેવા કપડા હે ભાઈ, કપડા કેવા હે ભાઈ. તને કહું, અમે નાના હતા ને, ગોઠણેથી પાયસા બીજા, ખંભેથી બાહું બીજી, ડબલ આઈટમમાં જ મોટા થયા. હો આમ જો તતરાઈ વેજાય છે ને આમ. અને હવે તો છોકરું એક જ ને, મુનો મમ્મી ને પપ્પા ટૂંકું. અમે હતા ભગવાનની કૃપા હતી. અમે નાના હતા, અમે ચાર ભાઈ ને બે બહેનો, મારી પડખે રહેતા થાત આની કર્યો હતી 5, આની કર્યો હતી 9. આખા ગામમાં નહીં, આખા મલકમાં ભગવાનની કૃપાનો વરસાદ જ વરહે. એ હાસ્યની પાછળ મારી ગંભીર વાત છે. કાંઈ નહોતું, સામાન્ય જીવન જીવતા હતા. મિત્રો બરાબર યુવાનો સમજજો, કાંઈ નહોતું. આ વડીલો છે ને તમારી મારી માથે ખીજાય ને, તમારી માથે કઈ આ વડીલો ઉંમરવાળા, તો એની હમા જોર કરતા નહીં. એણે ખૂબ સહન કર્યું છે, એણે ખૂબ સહન કર્યું છે. કાંઈ નહોતું, જાડા પરિવારમાં જીવતા હતા, એક જ મકાનમાં બધો પરિવાર મોટો થતો હતો, છતાંય મા બાપને દેવ સમાન માનતા હતા ને એની આજ્ઞામાં રહી ધર્મને કેડે હાલતા હતા. કાંઈ નહોતું છતાંય મા બાપને ઈશ્વર સમાન માનતા હતા. આજે આવા પરિવાર છે એ માને છે, નકર તો અટાણે તો ભાઈ મા બાપ અરે બોલે નહીં, બોલો ખવું હા કપલી.